સાહેબ, મને ક્રેબ્સ ચક્ર યાદ નથી રહેતું.
અરે, 2 મિનિટમાં યાદ રખાઈ દઉં, સાંભળ. ક્રેબ્સ ચક્રને યાદ રાખવા માટેની બે ત્રણ ટ્રીક છે. પહેલા તો પેલું સ્ટેપ આપણું એવું જોઈએ કે ક્રેબ્સ ચક્રની અંદર આવતા જેટલા પણ એસિડ છે એના નામ યાદ રહેવા જોઈએ.
ठीक है, समझ गया।
અને એ નામ યાદ રાખવા માટે આપણે એક કી યાદ રાખવાની છે, પાયે સાસી આવો આસ ફમેઓ.
ઓકે.
જેના ઉપરથી આપણે પહેલા તો બધા નામ યાદ રાખશું: Pyruvic acid, acetyl coenzyme A, citric acid, cis aconitic acid, isocitric acid, alpha ketoglutaric acid,
ઓ ભાઈ સાહેબ.
Succinic acid, fumaric acid, maleic acid, oxaloacetic acid. Okay, તો આ પહેલું સ્ટેપ આ થઈ ગયું કે ભાઈ, આ બધા જ નામ પેલા એક સિક્વન્સમાં યાદ રાખો, તો એના માટેની આ એક કી યાદ રાખવાની. ત્યાર પછી આ બધા જ નામને એક નંબરિંગ આપવાનું છે કે ભાઈ, પેલાને એ નંબર આપ્યો, બીજાને બી આપવાનો છે, પછી 1 to 10 એવા નંબર આપવાના છે. ત્યાર પછી વધારે પ્રોબ્લેમ તમારે યાદ રાખવામાં એ આવતો હોય કે ભાઈ, કઈ જગ્યાએથી આ બે પ્રક્રિયાઓ વચ્ચેથી ડિહાઇડ્રોજનેશન થાય, એટલે હાઇડ્રોજન દૂર થાય, તો એના માટે હવે તમારે કી યાદ રાખવાની છે એ 3 5 7 9. એટલે જ્યાં જ્યાં પણ એ 3 5 7 9 આવા નંબર આવે છે, એના પછી તમારે હાઇડ્રોજન દૂર કરી દેવાનો છે. અને જ્યાંથી પણ હાઇડ્રોજન દૂર કરો છો એમાં ચાર જગ્યાએથી NADH2 બનાવવાનું છે અને સાતમા નંબર પછી તમારે શું બનાવવાનું છે? FADH2 બનાવવાનું છે. બીજો તમને એક પ્રોબ્લેમ આવતો હશે કે ભાઈ, આ બધા સ્ટેપમાંથી કઈ જગ્યાએથી ડીકાર્બોક્સિલેશન થાય છે, તો એના માટે કી યાદ રાખવાની છે A45. તો જ્યાં એ આવે છે, 4 આવે છે અને 5, એ બધી જ જગ્યાએથી તમારે કાર્બન ડાયોક્સાઇડને દૂર કરી દેવાનો છે. અને એના પછીના જેટલા પણ નામ આવતા હશે, જ્યાંથી કાર્બન ડાયોક્સાઇડ દૂર કરશો એના પછીના નામમાં એક કાર્બન ઘટાડી દેવાનો છે. એટલે તમને બધા જ નામના કાર્બનની સંખ્યા પણ ખબર પડી જશે, ક્યાંથી ડીકાર્બોક્સિલેશન થાય છે, ક્યાંથી ડિહાઇડ્રોજનેશન થાય છે એ પણ તમને ખબર પડી જશે. અને જ્યાં સક્સિનાઇલ કોએન્ઝાઇમ એ અને સક્સિનિક એસિડ છે એની વચ્ચે તમારે આધારક આધારિત એટીપી બનાવવાનું છે. જો આટલું યાદ રાખશો તો આ ટોપિકમાંથી ગમે એ પ્રકારના એમસીક્યુ જો નીટમાં આવે તો તમે ફટકામાં સોલ્વ કરી શકો. ઓકે.